હવે આપણે જોઈશું સમતલ અરીસા દ્વારા મળતા પ્રતિબિંબના ગુણધર્મો. બરાબર? સમતલ અરીસા દ્વારા સૌપ્રથમ પહેલો ગુણધર્મ જોઈએ કે પ્રતિબિંબની બાજુઓ ઉલટાયેલી હોય છે. પ્રતિબિંબની બાજુઓ, બરાબર. પછી બીજો ગુણધર્મ જોઈશું, વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર સમાન હોય છે. અને ત્રીજો ગુણધર્મ જોઈશું આપણે, પ્રતિબિંબ આભાસી અને ચત્તું મળે છે. બરાબર? હવે આપણે આકૃતિ દ્વારા સમજીએ આ ત્રણેય વસ્તુ કે એના ગુણધર્મ કઈ રીતે લાગુ પડે છે. કોઈક સમતલ અરીસો લઈએ આપણે, બરાબર? કોઈ એક સમતલ અરીસો લીધો, અરીસાના સામે આપણે કોઈ એક વસ્તુ મૂકીએ, વસ્તુ, બરાબર? તો આ વસ્તુ આપણને અરીસામાં દેખાશે, એટલે કે અરીસામાં આ વસ્તુનું આપણને પ્રતિબિંબ મળશે. હવે અરીસાથી આ વસ્તુ જેટલી દૂર છે આને આપણે કહીશું વસ્તુ અંતર, બરાબર? બીજી વસ્તુ, પહેલો નિયમ આપણે સાબિત કરીશું કે પ્રતિબિંબની બાજુઓ ઉલટાયેલી હોય છે. એટલે કે જો આપણે અરીસાના સામે ઊભા રહીએ, અરીસાના સામે આપણે આપણો ડાબો હાથ ઊંચો કરીએ તો અરીસામાં જમણો હાથ ઊંચો થશે, બરાબર? એટલે કે અરીસાની બાજુઓ ઉલટાયેલી હોય છે, જે વસ્તુ ઉલટ સુલટ બતાવે છે આપણને. પછી બીજી વસ્તુ આપણે જોઈએ કે વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર સમાન હોય છે. એટલે કે સમતલ અરીસાના સામે કોઈ પણ એક વસ્તુ મૂકીએ તો અરીસાથી વસ્તુ જેટલી દૂર છે તેનું પ્રતિબિંબ જે રચાય છે, જે અરીસાની પાછળ રચાય છે, પ્રતિબિંબ, બરાબર? પ્રતિબિંબ અંતર અરીસાથી વસ્તુ જેટલા અંતરે હોય છે દૂર, પ્રતિબિંબ પણ અરીસાની અંદર એટલું જ પાછળે, જેટલી વસ્તુ દૂર છે એટલું જ પ્રતિબિંબ પણ દૂર હોય છે. માની લો કે આપણે કોઈ અરીસાના સામે 5 ફૂટ દૂર વસ્તુ મૂકીએ તો અરીસાના અંદર જે પ્રતિબિંબ દેખાય છે એ પણ અરીસાની સપાટીથી 5 ફૂટ દૂર મળતું હશે, તમને આવો ભાસ થાય છે, બરાબર? એટલે કે વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર બંને સમાન હોય છે, બરાબર? ત્રીજી વસ્તુ કે પ્રતિબિંબ આભાસી અને ચત્તું મળે છે. એટલે કે સમતલ અરીસા દ્વારા કોઈ પણ પ્રતિબિંબ મળે તો આપણે અહીંયા સીધા ઊભા હોઈએ તો અરીસામાં પણ આપણું જે પ્રતિબિંબ મળે એ આપણને સીધું જ મળે છે. અને આભાસીનો મતલબ એમ થાય કે એ પ્રતિબિંબને આપણે કોઈ સફેદ પડદા ઉપર કેન્દ્રિત કરવા જઈએ તો એ આપણને કેન્દ્રિત થતું નથી, એટલે કે તેને આપણે આભાસી કહેવામાં આવે છે.